પ્રતિક્રિયા આપતા શું કહ્યું આવું સાંભળીએ મોડી રાત્રે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે ભારતીય જનતા પાર્ટી દેશની સંસદમાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા જે ભાષણ આપવામાં આવ્યું એ સાચા હિન્દુ ધર્મ ને સાચા હિન્દુની વ્યાખ્યા કરીને જે ખોટા ઠેકેદારો છે એને ખુલ્લા પાડવામાં આવ્યા એ જે સરકારની નિષ્ફળતાઓને ઉજાગર કરી એનાથી ડરી ગયેલા ભાજપના નેતાઓ અને આરએસએસ દ્વારા ગુંડા તત્વોને મોકલીના હિંસકારું કૃત્ય કરવામાં આવી છે આ ભારત દેશ વિવિધ જાતિ ધર્મ ભાષા પ્રાંતો બનેલો દેશ અને એમાં જે हिंदू धर्म है हिंदू संस्कृति है देश की संस्कृति है एनी बात करें राहुल जी भगवान शिव न उदाहरण साथ खूब साची बात करी कि कोई कोईपन धर्म कोई ने डराव तो नहीं कोई पर धर्म हिंसा फैलाव तो नहीं हिंदू हो मुस्लिम हो सीख हो ईसाई हो बुद्ध धर्म हो भगवान महावीर हो આ તમામ લોકોએ અને તમામ સંસ્કૃતિએ હિન્દુ ધર્મે શાંતિ પ્રેમ માઇતરા દયા તો આપણે પાસ બનાવ્યો છે અને એ બુદ્ધમજ આ દેશ ચાલે છે પણ પોતાના રાજકીય લાભ માટે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકોને ડરાવવામાં આવી રહ્યા છે દબાવવામાં આવી રહ્યા છે જે ધર્મના નામે રાજનીતિ કરી

આ ખોટા હિન્દુ ધર્મના ઠેકેદારો કે ભાજપ આરએસએસ નેતાઓ જે પોતાના રાજકીય લાભ માટે ધર્મનો ઉપયોગ કરે છે એમને ખુલ્લા પાડી દીધા અને એના કારણે ડરી જઈ અને કોંગ્રેસ ભવન પર હુમલો કર્યો છે અડધી રાત્રે અંધારામાં આવી ને હુમલો તો કાયલો જ કરે અને એ પણ ત્યાં જે ચોકીદાર હતા એને દીકરી જે સગર્ભા હતી એ સગર્ભા દીકરી પર પણ હુમલો કરવામાં આવ્યો આ કોઈ હિન્દુ હોઈ શકે નહીં પણ આ હિન્દુ નામે લોકોને ધરાવા દબાવા નીકળેલા ભાજપના પીઠુઓ અને ગુંડા માવાલી તત્વો દ્વારા હુમલો થયો છે તમે એને સખત શબ્દોમાં વખોડીએ છે સાથે સાથે સરકારમાં પણ બેઠેલા લોકોને કહેવા માંગીએ છીએ

કે તમને આવનારા સમયમાં ગુજરાતમાં પણ હરાવીશું અને આ જે લડાઈ છે એ અંધારામાં આવીને હુમલો કરવાથી લડવા નીકળ્યા છો એના બદલે ભાજપના નેતાઓમાં હિંમત હોય તો સામી સાથી આવે અમે લડવા માટે તૈયાર છે ગુજરાતના લોકોના ન્યાય માટે અધિકાર માટે અમારી પાસે જે લડાઈના શસ્ત્રો છે સંવિધાન સત્યના હિંસા

સરકાર જો લોકોનું હિત જોતી હોય તો આવા ગુંડા માવાની તત્વો સામે કડક માં કડક કાર્યવાહી કરેલી માગણી છે